હલો ગાઈઝ, રાત્રે આપણે એક વાગ્યાથી નોકરી આવ્યા હતા ઘરે અને અત્યારે જાગ્યા છીએ આઠ નવ વાગે. અને આ છે આપણું જૂનું ઘર, તમને બધાને ખબર જ છે. આપણા મહાદેવ બેઠા છે જૂના ઘરમાં અને આ રીતનું કંઈક આપણું જૂનું ઘર હોય, તમે જુઓ. તો હાલ તો આપણે આ જૂના ઘરમાં બધું સ્ટોર રૂમ ટાઈપ રાખીએ, બધી વધારાની વસ્તુ હોય પડી રહે. અને અત્યારે વરસાદનું સિઝન સન, વરસાદ આવે છે એટલે લાકડાનો સ્ટોક કરીને રાખ્યો. બહુ વરસાદ પડે એટલે ડાયરેક્ટ અહીં લાકડા લઈ લેવાના. અને હવે આપણે જઈએ છીએ આપણા આ જૂનું ઘર જુઓ, એકદમ પથરાવાળું હજુ એવું ને એવું. અને હવે નવા ઘર બતાવીએ. તો આ છે આપણું નવું ઘર. અને સવારે જાગ્યો ત્યાર તો દશામાને બિહાર દીધા હતા આપણે. જુઓ, હાલ દશામાના વ્રત ચાલુ છે, તો દશામાના દર્શન કરાવું તમને બધાના. આ છે દશામાં. કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. દશામાં તમારી બધી મનોકામના પૂર્ણ કરે. તો તમે લોકો દશામાં બેસાડ્યા છે કે નહીં બેસાડ્યા, કોમેન્ટ કરજો વ્રત લીધા હોય તો. તો બસ આજના માટે આટલું જ રાખીએ. જય માતાજી.